કર્યો. આપણે આ વાર્તા સાંભળી હતી?
હા.
કેટલી બકરી હોય?
બે.
કેવી રીતે શું કરતા હોય?
નીચે એક બકરી ટપી જાય, બીજી બકરી એને ફરતી ટપી જાય.
ઉપરથી ટપી જાય. હા, તો વાર્તાનું નામ છે સમજુ બકરીઓ. તો નદીના કાંઠે એક નાનું એવું ગામ હતું. નદી ઊંડી અને સાંકડી હતી. ચોમાસામાં એ નદીમાં ઘણું પાણી આવતું. ગામના લોકો સામે કાંઠે જવા માટે લાકડાનો એક નાનો સાંકડો પુલ બનાવ્યો હતો. પુલ પર આડાશ ન હોવાથી તેના પર પસાર થતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું પડતું. તેની આજુબાજુ નદી, પણ વચ્ચે એક પુલ હતો. પુલમાં ક્યાંય આપણે આમ પકડીને નહીં વટવાનું, સાવ ધીમેથી વટવાનું, નહીતર આપણે પડી જઈએ નદીમાં. તો બપોરનો સમય હતો. પુલ પર કોઈની આવાજ થતી ન હતી. તેવામાં પુલના સામાના છેડેથી બે કૂતરા આવ્યા અને આ પુલ હતો સાંકડો. પુલ પરથી બંને એક સાથે તો પસાર થઈ શકે તેમ હતા નહીં. એક કૂતરું સામેથી આવ્યું ને એક કૂતરું સામેથી આવ્યું. આથી તેઓ બંને એકબીજા સામે ધોળકિયા કરવા લાગ્યા અને હસવા લાગ્યા. હો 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 હો. વાત આગળ વધી ગઈ. બંને એકબીજા સાથે બાખડવા લાગ્યા અને બંને વચ્ચેની લડાઈ લાંબો સમય ચાલી. કોઈ એકબીજાને મચક આપે નહીં, એકબીજાને સમજે નહીં. આમ કરતા બંનેના પગ પુલ પરથી લપસી ગયા અને બંને નદીના ઊંડા પાણીમાં ડૂબી ગયા. થોડા સમય પછી એ જ પુલમાં સામ સામે બે બકરીઓ આવી. એક બકરી સામેથી આવી, એક બકરી આ સાઈડથી આવી, બરાબર? બે બકરીઓ ચાલતી ચાલતી આવી અને પુલની વચ્ચે બંને ભેગી થઈ ગઈ. સાવ વચ્ચે વચ્ચે બંને ભેગી થઈ ગઈ હો ભાઈ, સાંભળજો. પછી પુલ પરથી એકી સાથે પસાર થઈ શકાય તેવું હતું નહીં. તો શું કર્યું? પેલા એક બકરી શું કર્યું? હા, નમીને બેસી ગઈ અને બીજી બકરી તેને ટપી ગઈ.
ટપી ગઈ.
હા, સાચવીને પસાર થઈ ગઈ. જેથી કરી બંને બકરીઓ જાળવીને, બીજી બકરી હતી ને જે પેલી બકરી બેસી ગઈ એ પછી ઓલી બકરી ટપી ગઈ, એટલે પેલી બકરી ઊભી થઈ ગઈ અને એક બકરી પેલા રસ્તે ગઈ અને બીજી બકરી બીજા રસ્તે ગઈ. આવી રીતે સલામત રીતે બંને બકરીઓ સામસામા રસ્તા પાર કરી નાખ્યા. ને ઓલા કૂતરાઓ કે હું આમ જાઉં, ઓલો કૂતરો કે હું આમ જાઉં, એમ કરીને બંને કૂતરાઓ શું થયું? નદીમાં પડી ગયા. તો વિચારી, મગજ વિચારીને કામ કરવાનું, બરાબર ને? કૂતરા જેવું કામ કરવાનું નહીં. બંને બકરીઓ કેવું સમજી ગયા? એક નમીને બેસી ગઈ ત્યારે બીજી તેના પરથી પસાર થઈ ગઈ. તો બંનેને રસ્તો પાર પડી ગયો ને? હે, ઓલા કૂતરા તો બાંધવામાં રહ્યા હતા, બંને ગયા નદીમાં. હે, એટલે એવું કામ કરવું સારું.